જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં છો. તો મિત્રો, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ ખેતરમાંથી. તો આજે રવિવાર છે એટલે પાટણ ગયા નથી. આજે તો જે દિવસ ઘરે હોય એ દિવસ ખેતરમાં કામ તો હોય છે. તો મિત્રો, પેલા ભાગવા માટે આજે આવી ગયા છીએ. ઠાર આજ તો જોરદાર પડ્યો છે. મિત્રો, બટાકા પણ જોઈ શકો, બટાકા વીસ દાડા ઊભા રહે, વીસ દાડા પછી એમને કાઢી લેવામાં આવશે. બધા પહેલથી આવી ગયા છે, અમે પાછા જો હવે જઈ રહ્યા છીએ. તારે કેમ ના ભલે સારો તો તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી, કારણ કે અત્યારમાં થોડો સમય પેલા ભાગ્યો, ઘણું બાકી નહીં, ત્રણ વળિયા બાકી છે, ફટાફટ પતાવી દઈએ. તો મિત્રો, ફાઇનલી અગિયાર વાગી ગયા છે અને આટલું ભાગ્યા વગર બાકી છે. પેલા ભાગી ભાગીને તો આજ તો બહુ કાઢું પડ્યું, હમણાંથી ભાગ્યા નહીં એટલે વહેલા વહેલા ઠરી ગયા. આમ તો મિત્રો જોઈ શકો છો, આ બધું બાકી. તમાકુ જોઈ શકો છો કેવડી કેવડી થઈ, જોરદાર થઈ ગઈ છે. આટલું બધું તો પતી ગયું છે, હવે આટલું બાકી છે. અને હવે અગિયાર વાગ્યા. હવે આ તો પૈસા માટે સાર લઈ રહ્યા છે. અમે જઈશું હવે ઘરે. હજુ તો નાહવું છે, નાશે તાર કમ્પ્લીટ થશે, મગજ જ ફ્રેશ થશે. તમાકુ તમાકુ એકદમ લાગેલું હાલ તો. તમે આવો તાર. તો ચલો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. હા, તો મિત્રો, હજુ તો દડે રમવા પણ જવાનું છે. ઘરે જઈને જઈશું, નાહીને પછી જમીને. તો ચલો હવે જઈએ ઘર બાજુ. મિત્રો, ખેતરમાંથી પેલા ભાગીને આવી ગયા છે ઘરે. ઘરે આવીને આવી ગયા સીધા દુકાને. જય શ્રી મહાકાલમાં. તો મિત્રો, ઘંટી ચાલુ હોય એટલે આવી ગયા. દળવાનું હાલ ચાલુ છે. દળાઈ થશે પછી નાહી લઈશું પછી. તો મિત્રો, ફટાફટ દળી દઈએ. બે દળણા છે, બીજા તો દળેલા પડ્યા છે, ખાલી કાપવાનું બાકી છે, તો ફટાફટ એ પણ પતાવી દઈએ.
તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. ક્રિકેટ રમવા પહોંચી ગયા છે. પહેલું બેટિંગ આપણું આવી ગયું છે. તો ચલો હવે વીડિયો ઉતારે આપણે સકામાં રહી તો. તો મિત્રો, સાંજના વાગી ગયા છે સાડા ત્રણ ને આવી ગયા છે ખેતર બાજુ. ફરીથી પેલા ભાગવા માટે આવી ગયા છે. બધા તો કામે લાગી ગયા છે. તો આપણે પણ હવે બસ જઈ રહ્યા છીએ. તો ચલો મિત્રો, ફટાફટ એક હોળી પતાવી દઈએ, પછી એક રહેશે. જય શ્રી મહાકાલમાં. તો મિત્રો, ખેતરમાંથી આવી ગયા છે ઘરે. ઘરે આવીને આવી ગયા દુકાને. બસ નાહી લીધું, નાહવાનું બાકી હતું. અને પછી આવી ગયા છે દુકાને. તો મિત્રો, ઘંટી બંધ કરી દીધી છે. દેણા હજી તો ત્રણ ચાર પડ્યા છે, જે ગ્રાહક જો લેવા આવશે. તો હજી તો હવે બસ હજુ તો શરૂઆત છે કોણ, હજી તો બેસશું મોડા સુધી, સાડા સાત આઠ વાગ્યા સુધી બેસ્યું. આજ તો ઘરે જ છીએ. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, ફાઇનલી સાડા સાત વાગી ગયા છે, સાડા સાત ઉપર વાગી ગયા છે ને આપણે દુકાન પણ વધાવી લીધી છે. દુકાન પર શટર આડું કર્યું, હવે કન્ટિન્યુ બાકી છે, કારણ કે અંધારું ભૂલ ગયું, હવે કોઈ એટલા ગ્રાહક આવશે પણ નહીં. તો હવે જઈશું ઘરે, કારણ કે હજુ જમવાનું પણ હજુ હવે જ છે. તો ચલો હવે જઈએ. દરણા કોઈ ઘણા બાકી છે, પબ્લિક કોઈ લેવા એટલા ગ્રાહક આવ્યા નથી, તો કોઈ વાંધો નહીં, કાલે આપી દઈશું. જય શ્રી મહાકાળી. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.